નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બોટાદ જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. અમરેલીના રાજુલામાં ચોવીસ કલાકમાં નવ ઇંચથી વધુ વરસાદ. ભાવનગર સોમનાથ હાઈવે પાસે પાણી ભરાયા. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકામાં કમોસમી વરસાદ. ભાવનગરના મહુવામાં સૌથી વધુ પોણા આઠ ઇંચ વરસાદ. સાબરકાંઠામાં ટ્રેનમાં ડ્રગ્સની ફેરા હેરાફેરી પર્દાફાશ. બિનવારસીગત હાલતમાં એંસી લાખથી વધુ ડ્રગ્સ પોલીસને મળી આવ્યું. અરબી સમુદ્રમાં સર્જાયેલા મોન્થા વાવાઝોડાની અસર હેઠળ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ખેડૂતોને પાક નુકસાનથી બચવા તાત્કાલિક પગલાં લેવાની સલાહ. કોલેજના વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપ ફરજિયાત કરાતા નિયમોની અસ્પષ્ટતાથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. અમદાવાદ વડોદરા હાઈવે પર ભયાનક અકસ્માત. ટ્રિપલ એક્સિડન્ટમાં ત્રણ લોકોના મોત અને અનેક ઘાયલ. હાઈવે પર ટ્રાફિક જામ. રાજ્યમાં એકવીસ ટકા બાળકો પ્રી ડાયાબિટીસ, દેશની સરેરાશ કરતાં બમણું પ્રમાણ. આરોગ્ય વિભાગ ચિંતામાં. સૌરાષ્ટ્રમાં ખેડૂતોને મોટું નુકસાન. કમોસમી વરસાદથી એંસી નેવું ટકા મગફળીનો પાક નષ્ટ થવાની ભીતિ. વિધાનસભા ચૂંટણી પહેલા નીતિશ કુમાર એક્શન મોડમાં. પૂર્વ મંત્રી સહિત અગિયાર ધારાસભ્યોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. ક્રિકેટર શ્રેયસ અય્યરને આંતરિક રક્તસ્રાવ કારણે સિડનીના હોસ્પિટલ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આસિયાન સમિટમાં સંબોધન કરતા કહ્યું, એકવીસમી સદી આપણી અને વિશ્વને સ્પષ્ટ સંદેશ આપ્યો. દેશની રાજધાની દિલ્હીમાં ફરી એક શરમજનક ઘટના સામે આવી, જેમાં કોલેજથી પરત આવી રહેલી એક વિદ્યાર્થીની પર ત્રણ યુવકે એસિડ એટેક કર્યો. યુઆઈડીએઆઈ દ્વારા જારી કરાયેલા આધાર કાર્ડની સંખ્યા એકસો તેતાલીસ કરોડને પાર પહોંચી. વિદેશમાં માત્ર સાત મિનિટમાં આઠસો પચાસ કરોડ દાગીનાની ચોરીની મોટી ઘટના સામે આવી. સપ્તાહમાં પ્રથમ દિવસે ભારતીય શેરબજાર સકારાત્મક શરૂ કરી. સેન્સેક્સ અને નિફ્ટીમાં ઉછાળો જોવા મળ્યો. યુએસ દ્વારા ડંકી રૂટથી અમેરિકા ગયેલા પચાસ હરિયાણી લોકોને ડિપોર્ટ કરીને ભારત પરત મોકલ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ યથાવત. પાકિસ્તાને તાલિબાન હુમલાનું ઠીકરું ભારત પર ફોડવાનો પ્રયાસ કર્યો. સુરતમાં નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરી પર એસઓજી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ કેમિકલયુક્ત ઘી બનાવવાનું કૌભાંડ ભોપાલથી કેમિકલ અને અમદાવાદથી પેકિંગના ડબ્બા લાવીને ચલાવવામાં આવતું હતું. સાપ કરડતા મૃત માનીને દીકરાને ગંગામાં વહાવી દીધો. તેર વર્ષ બાદ જીવતો પાછો આવ્યો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.